તો આજ આપણે બર્થડે છે મારો, અને બર્થડે ક્યાં એ પાછું હોય દ્વારકામાં, એ વાતની ખુશી મોટી. તો અત્યારે પહોંચી જશે નાગેશ્વર જ્યોતિર્લિંગે. તો બે આપણે જવાનું છે સામે. તો આપણે રૂકમણી માતાના મંદિરે આવ્યા હતા, તો દર્શન કરી લીધા છે. તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. તો આપણું ગુડ મોર્નિંગ ક્યાં થયું છે? દ્વારકા નગરીમાં. આપણે કાલે આવ્યા હતા ને દ્વારકા. તો આજ આપણે બર્થડે છે મારો, અને બર્થડે ક્યાં એ પાછું હોય દ્વારકામાં, એ વાતની ખુશી મોટી છે. તો અત્યારમાં આવ્યા હતા ગોમતી ઘાટે સવારે ઉઠીને. તો અત્યારે મંદિરના તો અંદર દર્શન નથી કર્યા, અહીંથી ફોટા પાડીને ગોમતી ઘાટે આટો મારી લીધો છે. તો અત્યારમાં અહીંયા આવ્યા હતા. તો આજ છે બર્થડે મારો, એ પછી મોટી વાત કહેવાય, દ્વારકામાં છે. તો હાલો અહીંયા ફોટા આપણે પાડી લીધા છે ને હવે આજ આખે ફરવાનું છે બેટ દ્વારકા ને બધે જવાનું છે. તો હાલો હવે આગળ જોડાયેલા રહેજો. તો આપણો ચા પાણી નાસ્તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને અત્યારે જાય છે હવે રૂમે. તો રૂમેથી આપણે થેલો ને બધું સામાન ને એવું લઈને હવે જવાનું છે બધે ફરવા માટે. એટલે રૂમ આપણે દઈ દેવાનું છે અને સોંપી દેવાનું છે. તો આપણે ઠેલો લઈને આગળ નીકળી જાવ. તો રૂમેથી નીકળી જશે હવે, ઠેલો ને સામાન ને એવું બધું લઈ લીધું છે. તો હાલો હવે નીકળીએ.
ચાલો.
તો અહીંયા કાંક રૂમ હતો. તો હાલો હવે જઈએ આપણે બેટ દ્વારકા ને બધે જવાનું છે ને. તો ઠેલો ને એવું બધું લઈ લીધું છે સામાન. નીચે રિક્ષા ઊભી છે, એમાં જવાનું છે આપણે. તો હાલો હવે ફરવા બધે. આ રિક્ષા આવી ગઈ છે, હાલો બેહીને જઈએ. જશે નાગેશ્વર જ્યોતિર્લિંગે. ભોળાનાથની શિવલિંગ છે ને અહીંયા મોટી, જો અહીંયા સામે મંદિર છે. તો દર્શન કરતા આવીએ અંદર જઈને. તો નાગેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે, અંદર મંદિર છે ત્યાંથી. હવે બહાર હવે આ મૂર્તિ છે ત્યાં ફોટા ને એવું પાડી લઈ, પછી જઈ બેટ દ્વારકા. તો હાલો હવે ફોટા પાડી લઈએ અમે. તો નાગેશ્વર મહાદેવના દર્શન કરી લીધા ને આ બહાર મૂર્તિ એ ફોટા પાડી લીધા. હવે જવાનું છે બેટ દ્વારકા. તો હાલો કન્ટિન્યુ. આજે મારો બર્થડે છે, શ્રાવણ મહિનાનો સોમવાર છે અને અહીંયા દ્વારકા નગરીમાં છે, એટલે બધું ભેગું થઈ ગયું ઘરે, મેળે મેળે હાવ કા મજા આવી ગઈ. હવે બેટ દ્વારકા જાય. તો અત્યારે આવ્યા હતા અહીંયા બાજુમાં આવેલ છે ને ગોપી તળાવ, ત્યાં આવ્યા હતા તો એ જોઈ લીધું છે ને હવે અહીંથી જવાનું છે બેટ દ્વારકા. તો હાલો બતક અહીંયા તો બતક તરે છે, અહીંયા બધું ખાવાનું નાખ્યું છે મમરા ને એવું. તો હાલો હવે જઈ, જોઈ લીધું છે ગોપી તળાવ ને જઈ હવે બેટ દ્વારકા, ત્યાં દર્શન કરવાના છે.
બેટ દ્વારકામાં પહોંચી જશે અને અત્યારે હાલીને જાય છે મંદિરે દર્શન કરવા માટે. અહીંથી આગળથી રસ્તો જાય છે, તો હાલ્યા જાય છે, જાય દર્શન કરવા. તો બેટ દ્વારકા કૃષ્ણ ભગવાનના દર્શન કરી લીધા છે. તો આપણે હોનાની દ્વારકા એ નથી ગયા હવે અત્યારે. હવે સામે પુલ છે ને, ત્યાં ફોટા પડવા જવાનું અને ત્યાંથી પછી બીજે બધે ફરવા જવાનું છે. તો અત્યારે જવાનું છે પુલે ફોટા પડવા. તો હલો પુલે જઈને મળીએ. તો અત્યારે આવ્યા હતા હનુમાન દાંડીએ, જે હનુમાન દાદાનો છોકરો મકરધ્વજ અને હનુમાન દાદા બે સાથે બેઠા છે, અહીંયા પૂજા થાય છે એની. તો એ મંદિર છે, એના દર્શન કરી લીધા છે. અત્યારે બેટ દ્વારકાના પુલે આવી ગયા છે. જો અહીંયા ફોટા પાડીએ છે. અહીંયા થોડા કાળા જેવા આવે છે, એટલે આપણે ઓલી સાઈડ વહી જાય, એટલે ત્યાંથી ધોળા આવે ને એમ. તો હાલો ત્યાં. તો સુદર્શન સેતુ ઉપર ફોટા ને એવું બધું પાડી લીધું છે. હવે જવાનો સમય આવી ગયો છે અહીંથી. આ રિક્ષામાં અમે આવ્યા છે, આખો દિવસ આમાં ફરવાનું છે. આ દાદાની છે રિક્ષા. તો હાલો હવે અહીંથી નીકળીએ. હવે ફોટા ને એવું પાડી લીધું છે. જો મોટો બ્રિજ છે સુદર્શન સેતુ. ફોટા પાડી લીધા છે, હવે નીકળીએ. તો અત્યારે બેટ દ્વારકાથી ડાયરેક્ટ અમે આવ્યા હતા મોગલમાના જન્મભૂમિ ભીમરાણા, મોગલધામ ભીમરાણા, ત્યાં આવ્યા હતા દર્શન કરવા. તો દર્શન કરી લીધા છે ને હવે અહીંથી જવાનું છે શિવરાજપુર બીચ. આવડું આ છે કાંઈક મંદિર. તો અહીંયા હિંગળાજમાનું મંદિર છે ને અહીંયા મોગલમાનું. તો દર્શન કરી લીધા છે, હાલો હવે નીકળી. મોગલમાએ દર્શન કરી લીધા છે ને અહીંયા જો મેદાન કવડું છે, જગ્યા કવડી છે આ બધી. સામે મંદિર છે. જો આપણે દર્શન કરી લીધા છે ને હવે નીકળીએ. અને અહીંયા 8 તારીખે હમણાં પ્રોગ્રામ છે હોતા, તો આવજો બધાય ભીમરાણા મોગલમાં. તો આપણે દર્શન કરી લીધા છે ને હવે જાય શિવરાજપુર બીચે. તો મોગલધામ ભીમરાણાથી આપણે વી આવ્યા શિવરાજપુર બીચે. તો હજી તો હાલ્યા જાય છે, આમ આખો છે બીચ, તો ત્યાં જઈને નજારો દેખાડો. હાલો અત્યારે પહોંચી જશે શિવરાજપુર બીચે. હામો દેખાય છે અહીંથી. આપણે જવાનું છે સામે, ત્યાં પબ્લિક ઓછું છે એટલે આપણે ફોટા પડવાના છે. સારા આવે ને ફોટા મસ્ત. હાલો ત્યાં જઈએ આપણે સામે. હાલો કન્ટિન્યુ. તો દરિયામાં નીચે વી એવા છે, દરિયો છે કાંઈ ઘટે નહીં એવો, નીચેથી એવો મોજા એવો આવે છે ને આમ ફીણા એવા વળે ને, જો કાંઈ ઘટે નહીં હો. જો અહીંયા ફીણા આવી ગયા, તો મજા આવે. આ દરિયા કિનારો કઈ છે, ચોખ્ખો દરિયો આવે. આપણે સુરતમાં અહીંયા ખાડીના દરિયા છે, અહીંયા જો હાવ ચોખ્ખો દરિયો, મજા આવે. ફોટા બહુ મસ્ત આવે છે, કઈ ઘટે નહીં એવા. જો પાણી આવશે, આવી ગયું.
હું મોજ છે બાકી, એન્જોય એન્જોય. હાલો બધા શિવરાજપુર ના દરિયે. હાલો અમે ફોટા પાડી લઈ, પછી જઈએ હવે રૂક્ષ્મણી મંદિરે. તો શિવરાજપુર બીચે મજા આવી, બહુ ફોટા પાડ્યા અને બહુ મસ્ત મજાનો દરિયો છે, મજા આવી ફૂલ હો. હાલો હવે આપણે ટાઈમ થઈ ગયો છે રૂક્ષ્મણી મંદિરે જવાનો. પછી સાંજે 7 વાગે પાછું આપણે બે જવાનું છે સુરત જવા માટે. હાલો અત્યારે જાય પેલા માતાના મંદિરે આવ્યા હતા તો દર્શન કરી લીધા છે. લાટ ઘણી ત્યાં ઊભા પૂંજારીએ બધું સમજાવ્યું કે રૂકમણી માતાનું અહીંયા સ્થાન કઈ રીતે આવ્યું એ બધું સમજાવ્યું, બધી ઘણું બધું જાણવા મળ્યું એમ અહીંયા આવીને. તો રૂકમણી માતાના દર્શન કરી લીધા છે. હવે આપણી દ્વારકા આવ્યા હતા એ યાત્રા પૂર્ણ થઈ ગઈ છે એવું કહેવાય છે. અહીંયા દ્વારકા આવીને એટલે રૂકમણી માતાના મંદિરે આવવાનું, એટલે યાત્રા પૂર્ણ થઈ જાય આપણી. દ્વારકા આવ્યો હોય ને એ સફળ થઈ જાય. તો દર્શન કરી લીધા છે અને હવે અહીંથી જવાનું છે ભડકેશ્વર મહાદેવના મંદિરે. ફાઇનલી તો આવી ગયા છે ભડકેશ્વર મહાદેવના મંદિરે. જો સામે આ દરિયો છે બધા આવી ગયા છે. હવે આગળ જઈએ, દર્શન કરી લઈએ. તુફાની દરિયો છે, આમ આગળ ક્યાંય ક્યાંય સુધી મોજા આવે. આમ બધું બહુ મોજા ઓલા આવે છે, તોફાની દરિયો છે અને મિલિટરી વાળા ફરવા આવ્યા. આમ દેખાય. હાલો તો હવે દર્શન કરી લઈએ શિવલિંગે. તો પાછળ દેખાય છે એ ભડકેશ્વર મહાદેવની શિવલિંગ છે. આગળ જો આ દરિયો કેવો દેખાય છે, ઉગવાટા કરે છે હો દરિયો. પાણી અહીંયા ભટકાય ને એટલે સાટા ઉડીને આવે છે ડાયરેક્ટ. આગળ આવી જાય, આગળ આવે ને એટલે બતાવો. જો દરિયો પણ જોરદાર છે આ બાજુ, કાંઈ ઘટે નહીં એવા દરિયા છે. તો અહીં દર્શન કરી લીધા છે, હવે જાય નીકળીએ. જો આવ્યા સાટા ઉડી, મોજા એવા આવે છે જો, કાંઈ ઘટે નહીં એવા મોજા, તોફાની મોજા. સાટા આવે ને જૈન ઉડીને આવે, આપણા પાણીની જૈન ઉડીને આવે. દ્વારકાથી નીકળી જશે સુરત તરફ, બસમાં બેસી જશે, સોફામાં થઈને. આગળ મંદિર દેખાતું હતું, વિડીયો ઉતારી લીધા છે, આવી ગયા છે એમાં. તો હવે દ્વારકાથી નીકળી જશે. એના વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે અને આજ ફેરાય બહુ ઝાઝા, બધુંય કવર કરી લીધું છે દ્વારકામાં. મોસ્ટ જે બધા મંદિર ફેમસ છે ને એ બધાય કવર કરી લીધા છે. હવે પછી ક્યારેક દ્વારકાધીશનો હુકમ થાય ત્યારે આવશું દ્વારકા પાછા. અત્યારે હવે આ બ્લોગને પૂરો કરી દઈ. બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.